મિત્રો હું જન આક્રોશ રેલી દરમિયાન નીકળ્યો જ્યારે શિવનગર થરાદ થી ત્યારે શિવનગર ની બહેનો ફરિયાદ કરી કે આખા શિવનગર વિસ્તારમાં ખુલ્લે આમ ગાંજો મળે છે ડ્રગ્સ મળે છે અને દારૂ મળે છે ત્યારબાદ કેટલાક મિત્રો હમણાં જગ્યાએ લઈને આવ્યા આ બાજુમાં સ્કૂલ છે કેમેરામેનને વિનંતી કરું કે તમે જરા સ્કૂલ બતાવો આ સ્કૂલ છે અને સ્કૂલની બાજુમાં આ મકાનમાં અહીંયા અહીંયા આ બાજુ લાવો કેમેરો આ તમે અંદર લઈ જાઓ આ જો મકાનની અંદર સ્માઇક્સ

આજુ અહીંયા સ્પાઈક્સ ખુલ્લે આમ અને બાજુમાં સ્કૂલ છે સ્કૂલની બાજુમાં તમે સાઈડમાં જાવ ભાઈ સ્કૂલની બાજુમાં બતાવો સ્કૂલ આ સ્કૂલની બાજુમાં અહીંયા આ ઓરડીની અંદર અહીંયા આ ડ્રગ્સ મળી રહ્યું છે અહીંયા ડ્રગ્સ લોકો પીવે છે આ બાથરૂમ છે સ્કૂલનું એની અંદર બેસીને લે છે આ બાથરૂમ અહીંયા અહીંયા તમે તો ત્યાં ત્યાં જાઓ અહીંયા અહીંયા હું કટ કરું છું હવે બોલજો હવે અંદર જતા રહો ખુદીને ચલો સ્કૂલની અંદર જ હા સ્કૂલ ને બસમાં છે નહી ન તો આપણે જાણ કરીએ છે આ જો બે આ મિત્રો જે અહીંયા પર બોટલ પડેલી છે અને बाजूમાં સ્કૂલ છે આ જો બાળકો બતાવો અને बाजूમાં અહીંયા ડ્રગ્સ વેચાય છે આના દરવાજા તોડી ભારતીય જનતા પાર્ટી ની સરકાર કે છે બનાસકાંઠા જિલ્લાને બે મંત્રી આપ અને ખરાબની અંદર એ ડ્રગ્સ વેચાય છે બિલકુલ બહુ બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે શિવનગર વિસ્તારની બહેનોએ મને ફરિયાદ કરવી પડે તો તો જે પોલીસ છે છે એની જવાબદારી બને ને કહું છું કે ડ્રગ્સ અને ગાંજાના વ્યસનમાં તમારા પરિવારના દીકરા ગયા એટલે તમે એમને ભૂલી જજો એમનું કોઈ ભવિષ્ય નહીં એટલે વિડીયોના માધ્યમથી સમગ્ર ગુજરાતના લોકોને અપીલ કરું છું તમારા તાલુકામાં તમારા શહેરના મોલ્લામાં જે પણ જગ્યાએ તમે ગુજરાતના કોઈ પણ ખૂણે છો જ્યાં પણ તમને ડ્રગ્સ ગાંજો ચરસનું વ્યસન જાણવા મળે પ્લીઝ એને ગંભીરતાથી લો ફક્ત પોલીસને એક્સપોઝ કરવા માટે નહીં આપણી અત્યારની અને આવનારી પેઢીને બચાવવા માટે એવા ખતરનાક કેમિકલ ડ્રગ્સ આવી ગયા છે કે દિવસ સળંગ ચાર દિવસ પાંચ દિવસ કોઈવાર જીવનમાં પહેલી વખત માણસ લે તો છઠ્ઠા સાતમા દિવસે ડ્રગ્સ ના મળે તો પોતાની માના ગળાની ચેન તોડીને પણ લોકો ડ્રગ્સ ખરીદવા જતા હોય છે એટલે આપણે ગુજરાતને ઉડતા પંજાબની જેમ ઉડતા ગુજરાત નથી બનાવવાનું ફરી એકવાર આપ સૌને અપીલ કરું છું પ્લીઝ ગુજરાતના આપણા બધા જ લોકો સાથે મળીને ડ્રગ્સના દૂષણ સામે લડીએ અને થતા પોલીસને પણ વિનંતી કરું છું કે કોઈપણ સંજોગોમાં ફરી આવા વિડીયો અમારે બનાવવો ન પડે એ તમે સુનિશ્ચિત કરો છો